વંથલી ખાતે એસટી વિભાગની પ્રશંસનીય કામગીરી સામે આવી બસમાં મુસાફરી કરતા યુવકનું ખોવાયેલ પાકીટ મૂળ માલિકને પરત આપ્યું પ્રશંસનીય કામગીરી બદલ યુવકે એસટી વિભાગના કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો જૂનાગઢ જિલ્લાના વંથલી એસટી બસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા ટ્રાફિક કંટ્રોલર નાજાભાઈ કોડિયાત્રની પ્રશંસનીય કામગીરી સામે આવી છે જામનગરોના જતી બસમાં મુસાફરી કરી રહેલ યુવકનું પાકિટ બસમાં પડી ગયેલ આ બાબતની જાણ યુવક દ્વારા વંતલી ટીસી ઓફિસમાં ફરજ બજાવી રહેલ કર્મચારી નાજાભાઈ કોરિયાતર દ્વારા તાત્કાલિક જામનગર ડેપો મેનેજરનો સંપર્ક કરી બસના કંડક્ટરનો નંબર લઈ સંપર્ક કરી તપાસ કરતાં યુવકનો ખોવાયેલ પાકેટ બસમાંથી મળી આવતા યુવકને વંતલી એસટી બસ સ્ટેશન ખાતે બોલાવી તેનો ખોવાયેલ પાકેટ પરત કરતાં યુવક દ્વારા એસટી વિભાગના કર્મચારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હું 18 ટ્રાફિક કંટ્રોલર કોડિયાકર નાજાભાઈ કાલે એકવીસ તારીખના જામનગર ઉનામાં દાહોદના મુસાફર જામનગરથી વંતલી ઉતરેલા તેમનું પાકીટ પડી ગયેલું જે ટીસી ઓફિસમાં મને જાણ કરતાં જામનગર ડેપો મેનેજરશ્રીનો સંપર્ક સંધી કન્ડક્ટરના નંબર લઈ અને કન્ડક્ટરને ફોન કરી તપાસ કરાવી તો પાકીટ મળ્યું આજરોજ બાવીસ તારીખના દાહોદના મજૂરના નંબર લખેલા હતા મારી પાસે ગઈકાલે તો ફોન કરી અને પાકેટ પરત આપેલ છે એમાં બાકી શું જરૂરી ડોક્યુમેન્ટ શું શું હતું કોઈ ડોક્યુમેન્ટ નતા ખાલી પાકી જ હતું મારું નામ છે પ્રતાપ ડાળનો રહેવાસી છું હું કાલે હું જામનગરથી બસમાં આવતો હતો તો મારું પાલિક કોઈ ગયું તો મેં વંશલી આવીને જાણ કર્યું કે સાહેબ મારું પાલિક ખોય તો પાલિક મને મળી મને ચેક બસ કરાવ્યો તો મને મળ્યું એમનો આભાર માન્યો પાકીટનું તમને જાણ કોઈ કરી ક્યાંથી તમને ફોન આવ્યો કઈ મંથલી થી અને પૈસા હતા બીજું કોઈ કાગળિયું હતું ડોક્યુમેન્ટ ઓકે તો હવે તમને પાકીટ મળ્યું તમે શું કરો છો अहवाल रहीम कार बात लोकार्पण